સવાર સવારમાં કચરો ફેંકવા જાય છે. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ સૌને. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય બાપા સીતારામ. સૌને ગુડ મોર્નિંગ. સવારના સાડા નવ વાગી ગયા છે. આજનું વાતાવરણ જોઈ લો, સરસ મજાનું. પપ્પાએ વાયુ લાગે. આવું આવ્યું પપ્પાએ? હા, આવું આવ્યું પપ્પાએ? ચોળા ના, ચોળા વાયા.
ચોળા વાયા. અને આ વાયુ છે.
એવું વાયુ આનો ધરું કર્યો. મરચો લાગે, મરચો,
હા, ડુંગળી કોક પેલું કહેતા હતા ને, વાયા ખબર?
ડુંગળી વાયુ પપ્પાને જ ખબર હતો. ગુડ મોર્નિંગ આરતી,
ગુડ મોર્નિંગ.
કેમ બોલતા નથી તમે?
શું બોલવાનું સવાર સવારમાં? ગુડ મોર્નિંગ કહી દીધું, કયું કહેવાનું?
હમ તો એ
પણ નવરો હોય તમે વાતો કરશો.
રાજી નવરા નહીં કોઈ.
તમારે મોબાઈલ ફરી જવું
વાધાજી
ભમરો ઓય ભમરો કર્યો
તુલસી માતા છો
મેં ઊંધો કર્યો.
નહીં કરી દે બસ. એ ગણી ગણી ખમ્મા મારા રણુજા નારાયણે. આજનું વાતાવરણ જોઈ લો મિત્રો, રમણીય, આપણને ગમી જાય એવું ઠંડક પ્રસરી જાય વાતાવરણમાં. વરસાદ આવ્યા પછી રાત્રે જોરદાર વરસાદ આવ્યો, બાર એક વાગે જોરદાર પડ્યો. ગુલાબ જોઈ લો. હા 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 હા, પોઈ વાય લાગે, પોઈ જોવા રે, પોઈ પોઈ જ થયું ગઈ. પાણી ભરાઈ ગયું પાછું ખેતરમાં બધા.
બોલીએ. એક કોમેન્ટ હતી કે આરતીબેનનો સ્વભાવ કેમ આવો જ છે? આરતીનો સ્વભાવ સારો જ છે, એ તો અમુક વાર કાંઈ થઈ જાય.
આવું કાંઈ એવું જ કાંઈ
હા, પછી એક કોમેન્ટ હતી કે એરેન્જ મેરેજ કે લવ મેરેજ?
કે ના ના કેજો, કોમેન્ટ કરજો તમે બધો. તો હું હશે કોડો લવ મેરેજ હોય તાણે જ બધું બાજ બાજ કરતા હોય ને તો સમજી લેવું.
હમ એવું આરતી? ના ભાઈ, લવ મેરેજ નહીં, એરેન્જ મેરેજ છે. સારું. ગુડ મોર્નિંગ બહુભાઈ.
Good morning.
હા, વીરુ, વીરુ ગુડ મોર્નિંગ. વીરુ બેટા ગુડ મોર્નિંગ. ફરથી વીરુ બોલ બોલ. મોબાઈલમાં વ્યસ્ત, મોબાઈલમાં વ્યસ્ત. ચા કાઢે છે આજે. Good morning mummy. ઓહો, મેં દેખાણ ના. જય માતાજી, હર હર મહાદેવ.
જય માતાજી, જય હર મહાદેવ.
સોમવારે શ્રાવણ મહિનો બે છે. હા, શું કહે છે? Good morning Dimple.
Good morning.
Har Har Mahadev. હા,
હર હર મહાદેવ નું વાર હેડો.
વાર છે. આવતા સોમવારે શ્રાવણ મહિનો બેસે છે, તો એડવાન્સમાં શ્રાવણ મહિનાની સૌને શુભકામના.
અમિત કરવાના સોમવાર.
બોલો આરતી, શું બનાવવાનું છે આજે?
ઢોકળા.
ઢોકળા. સરસ. લ્યો, મને એમ હતું કે કોઈક સારું બનાવશે આરતી આજે, અને ફાઇનલી ઢોકળા જ બનાવે છે. ગમે એવા.
તને ગમી ને?
હમ ગમી ન ના ના પાડો. રેડી? આદુ, ગુડ ઇવનિંગ. એ ગુડ ઇવનિંગ બોલ તો ખરા ભાઈ. Good evening. હે, બોલવાનું નહીં, બાધા લીધી એવું નાખ્યું આદુ આરતી ચટણી. હા, શાકભાજી પણ આવી ગયું છે. ત્યાંથી નહીં આરતી, એવું નાખ્યું યાર.
અરે મરચું લસણની પેસ્ટ.
હમ સ્પેશિયાલિસ્ટ થઈ ગયું ઢોકળા નહીં આરતી.
બધાની તાણ
એવું ગળી ચટણી બનાવશે થોડી,
ભેગી તીખી ગળી બે.
ગોળ વધારે.
તમન તો ઢોકળા નંગા ચટણી આલી ભાવતું તો નહીં, તમન તો ગોળ વધારે નો.
કોઈ તો કે ના, લીલી કરો એટલે નહીં ભાવતું, લીલી ચટણી.
હું જ કહું લે. તે તે કોથમી હોય હું લીલી કરે એમાં થઈ ગયું તે.
હા, રેડો ખાઈશું આજ. આજ જોઈએ.
કહીશું તે આલી એટલે કે નહીં મને આવું બધું નહીં ભાવતું, મને આવું નહીં ભાવતું.
હમ એવું બોલું, આમ નહીં ભાવતું, આમ નહીં ભાવતું. એવું બોલું યાર યાર આવા ટોટા.
હા.
હમ બતાવજે ભાઈ,
આટલી બધી કોશિશ કરી તમે મારા વગર
કેવું હતું? ના જોવાય.
બોલે ભલા બળ્યા નહીં.
ચટણી બનાવે, ચટણી ચટણી સ્પેશિયલ. મમ્મી, એક કોમેન્ટ હતી તો બાના આવડતું છે પેલું પટોળાના પટોળાની ચટણી આવે છે, પટોળાની ચટણી બનાવજે, તને આવડતી હોય. ડિમ્પલ આવડે?
પટોળા નહીં, કંકોડાની બધી.
પટોળાની કીધી હતી.
ના, પટોળાની.
સાઈ બાબા આવી ગયા છે. જય સાઈ બાબા. મમ્મી પટોળાની કીધી હતી.
એવું.
હમ
કંકોડાની બધું બનાવે.
અરે કંકોડો એક વખત લાય લાય નહીં બી લાય ના.
પણ મેં પટોળા વાંચ્યું તો આ સર કંકોડાનો ભાવ કેટલો બધો ખબર?
તમારે જવાનું દાડા કંકોડો શાક કરીશું, કિલો કંકોડો લાવી દઈશું.
હમ
સીતા તમે થઈ જાય તમારી તો અમે ટાઢું દાળ પાડી દે.
એટલે તો એ જ કરવું પડશે ને.
તો ટાઢું.
રોબી કૂદ, આરું રોબી કૂદ, પગ બાર ખૂબ.
દોડ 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 દોડ.
આ તો તું કૂદ કા તું લોબી કૂદ. એટલે અને ચમા આવું થાય?
તું કૂદી કે ફટ નહીં કૂદી તો જોજો. કૂદી જાઓ, કૂદી જાઓ, ભૂલના તો. અલે, એની પગ નહીં મિલ જવાનો.
આવડક નહીં લે છોકરો. બોલો બાબા,
ભાઈ મજા મજા.
દોડીની મેળવાની છે, ઢોકળો બનાવ્યા છે.
ના, આજ કશું નહીં, બધું ખાઈ લીધું.
હે દેવ કૂદી ગયો.
ફટ.
એનું તો પગ જ અધૂકો પડે
ભાઈ ધીમી સ્પીડ ઓમે નજીક આલી લે ઓ કરી ઓ બોલો.
ના ને કૂદી જવું પડે છે.
એ પાઇપના આગળ પગ મેલવાનો વીરુ, પાઇપના આગળ પગ મેલવાનો.
આ તો આવું કરીશું પાઇપ આટલા હોય ત્યાં પછી કૂદો.
રેડી. આધું તું કૂદે, આધુ જા, આધુ જાય.
જા હેડે.
અમારા આધ્યા મસ્ત કૂદશે.
જોજો દાદા, પાઇપ આગળ આવશે પછી
જાય, જા આધુ કૂદ,
આ એ આ
જા આધુ દોડ, જા.
દોડ દોડ, જેવું કુદાય કુદા દોડ.
રેડી, ચપકા દે, જા હેડ, ચપકા દે.
કાઢ દે, ચપ્પલ કાઢ દે, જવા દે.
રેડી, લે હેડ, આપણે બે અંગા.
ટેન્શન નહીં, દોડ દોડજો હો.
Ready, come on. આ જો વાને જેવું કમ્પ્લીટ આવે પગ ઈકન જોઈએ, જેવો પગ મેલે એવું વીરુ તારા નહીં આવતો પગ. રેડી,
એના કરતા વધારે કૂદીએ. રાટ.
મેલ. હે અલે વાના પગ અવળો પડે. ને દેવલો જો. અલે અલે આ કૂદવાનું તું લે ફેરથી. રેડી. હા રે, આધુ જો, આધુ જો, લગાય. અરે વાહ, હારો રેડી. હારો લોબી ફલંગ હારો. કમ ઓન. અરે વાહ,
અલે બસ લે. ચેક કરો લ્યો.
રેડી. ઢોકળા રેડી છે. એક ચેક કરું કેવું બન્યું. વાહ, ગરમ નહીં આવી તો
આ રહ્યો ગરમ તે તો પહેલી ડીશ હતી રે.
એમ તો કીધું કશું ખબર નહીં બધી.
હું જો બોલ્યું.
મમ્મી બા બોલી.
હા હા હા, જોજો ટોળીને ટોળીના જે થાળીઓ ઊંધી ના થઈ જાય.
રેડી, ચા પણ રેડી છે. અને ડિમ્પલ બનાવે છે ભાખરી.
આ તો દાગુની ફેરે ને તો આ તો ચા બનાવ્યો.
આય હોવ
અરે તને ચા ભાવે? ઢોકળા ખાવું?
ખા.
મરચા.
એમ તો મરચું પાડીને જાગો ના આવે તો
કેમ હજી બધા ખવાઈ દે મારો.
તો મૂકી દેવાનું બસ સાઈડ.
મિત્ર આવી ગયા છે, પરમ મિત્ર આવી ગયા છે. મિત્ર અમારા રોટલી ખાશે.
કોયલો આવી ગયો જો. ચાલો રેડી બાપા, જમવા. હા,
જમીએ
નહીં જમવું?
જમીએ જમીએ.
ચાલો જો આરતી ચા રેડી.
હા, જો અમી
ઓકે, જમી લઈએ તારે. ચાલો,
થાળી આગી તો.
ગળું દઈ ગયું, અદરકું આવી ગયું ખાવા.
એ બધું
નમા ખાને ખાન લાલે કાપતા
ચટણી ચેક કરીએ. જો ચટણી જેવી બનાવીએ.
લેવું.
એ વીરુ, એ વીરુ, તું દસમામાં આવે ને એટલે ને તું ઊંચો જ નહીં થાય.
વાહ, યહે યહે આદુ.
દસમાની વૃદ્ધિ બંધ થઈ જાય.
વીરુ, તું દસમા માલે ઊંચો નહીં થાય? ધોરણ દસમા.
સાચી વાત.
બહુ થઈ ગયું.
ના, છોકરીઓને એવું હોય, છોકરીઓને એવું હોય, છોકરીઓને
પણ એને કે હા, ખાલી શાંતિથી કે હવે
છોકરીઓને એવું હોય, વિકાસ અટકી જાય દસમા પછી. નહીં આદુ?
એવું ના હોય.
હા, બધા અટકી જાય, તમારે અટકી.
ડિમ્પલ ફોન આવી ગયો. યે
બોલી દે કાનૂન લ્યો શરમાઈ ગયા.
યાર, શરમાઈ ગયા તું ભાઈ, તો શરમાઈ ગયા.
દાખલ કરીને.
હે ગોડું.
એ એ કે આભમાં ઝીણી જમુ કે વીજળી રે, એ આભમાં ઝીણી જમુ કે વીજળી રે, એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, હવે નહીં જવા દઉં ચાકરી રે. આભમાં ઝીણી જમુ કે વીજળી રે. એ એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. ભજન ગાઉં?
કોના ઉપર ઉભા રહો.
સંભળાતું જ નહીં તું વગાડી.
જો તો પણ દેખાય. બંધ કર અડવાનું.
સાચો રે ધણી રે મારે રામદેવ પીર, ધજાનો ધણી રે મારે રામદેવ પીર. એ પીર મારો દ્વારિકા મારે જા, ધજાનો ધણી રે મારે રામદેવ પીર. કોયલ બેઠી આમલિયાની ડાળ, મારો મોરલિયો બેઠો રે ગઢને કાગરે માણારા.
હું આવું શાક સમાર રોજ.
એ હોશીલા વીરા તમે કોયલ રે રે ઉડાડો આપણ દે. ઓ
અગિયાર વાગે આવી.
દોરી એકી. જય માતાજી મિત્રો. મમ્મી અને આરતી ચોળી સમારે છે સવારના ટિફિન માટે અને વીરુએ જોરદાર મોજ કરાવી દીધી. થવા દે એકવાર મોજ વીરુ ફરતી. બાપો બાપો ધુમક તક ધુમક તક. હે રણુજાના રાજા, હે રણુજાના રાજા, ભગતી તમારી કરજો, ગોડલે ચડી આવજો રે લો. હે કોણ કોણ ચડાવે પીરને નેજા, કોણ કોણ ચડાવે નેજા નેજા, એ મારા રોમદેવ પીરના નેજા નેજા. બાપો બાપો ભલે આરતી ભલે. હા મમ્મી હા હા બાપો ખમા. એ જોયતી રમે મારી જોયતી રમે, દેદિયાહણ ગોમમો જોઈતી રમે. ખમા એ જોયતી રમે મારી જોયતી રમે, દેદિયાહણ ગોમમો જોઈતી રમે. એ ખમ્મા કે દે વીરુને ખમ્મા કે દે, તારા સોરુડાને આજ તું તો ખમ્મા કે દે. એ વીરુ તબલો વગાડ, તું તબલો વગાડ, યાદ જોઈતી માં રમવા યાદ આવી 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 જય જોઈતી માં. બસ, વાહ ભાઈ વાહ, ખૂબ મોજ કરાવી દીધી વીરવી. અને પાછા આવું કર્યું તું. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આરતી થોડી નારાજ થઈ ગઈ છે. થોડી કોમેન્ટો એવી આવે છે ખરાબ ખરાબ કે આરતીબેનનું મોઢું ચડેલું હોય છે, આરતીબેનનો સ્વભાવ કડક છે. એકચ્યુઅલી એવું કશું છે જ નહીં.
પણ એમ નહીં, એ બોને સારું કમેન્ટ કરું કે એવું
હા હા, અને લખવાવાળા તો લખે આરતી.
લખવા વાળા લખે જ અને આપણે વોચી જઈએ.
હા, આપણે આપણા કામમાં ધ્યાન આપવાનું.
હા બસ, એવું થોડું હોય.
હમ એટલે એમના કોઈકની નજરમાં આપણે જેવા છીએ આપણે કોઈ સાબિત કરવાની જરૂર નહીં.
એમ નહીં, કોઈ સાબિત ના કરો, પણ લોકો કેવા એકવીસ કે વીસ બાવીસ મિનિટમાં તમે કોઈ કોણ થોડું ઓળખી કો.
હા હા, કોઈને તમે નક્કી ના કરી શકો.
વાંધો નહીં, જે લખતું હોય લખે જો.
તમે વીસ વર્ષ બાવીસ વર્ષ જોડે રહેતા હોય તો એ નક્કી ના કરી શકો કોઈનો સ્વભાવ કેવો હોય.
હું અમિતને ઓળખું,
હા, સાચી વાત. હું આરતીને ના ઓળખી શકું કે આરતી મને ના ઓળખી શકે, એવું હોય.
બધું બધું ઓળખીએ, પણ કોઈ
પણ હા હા એવું ખબર ના પડી કે કોઈને. એટલે લખો વાંધો નહીં, પણ થોડું મર્યાદામાં રહી, બરાબર ને? શું કહેવું આરતી તમારે? કોકને ગમે એવી લખો કોમેન્ટ, નકર પછી ડિલેટ વાગે એની કોમેન્ટ, બીજું કોઈ થાય નહીં.
સારી લખો, કોણ ના પાડે.
હમ મોટિવેશન મળે જેથી કોકનું, કોક આગળ જાય.
હમ
આ તો પાંચ વર્ષ પાછળ પડી જાય એનાથી તો.
સાચી વાત.
હા, અમારે તો એવી તો ઘણી કોમેન્ટ આવે આરતી, એમાં તો કોઈ ફેર નહીં પડતો. હમ એક કોમેન્ટમાં આવું થઈ જાય આરતી. બસ મિત્રો, આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ.
સમાપ્ત કરી દીધો આજના.
વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બોલો, કંઈ કહેવું છે તમારે આરતી?
બસ, જય માતાજી.
તો એ તો એ
ઓકે, કોઈ નહીં, કાલની વોચી કોમેન્ટો, કાલ ના આજ સવારે જ મેં વોચી હતી.
કુછ કહેના તો કહી દો. હમ હમ
તારનું આમ મગજ ઉપર આમ હા હા આવું વસ્તી આવું કે
હમ અને આવું બધું તમે વિચારો આરતી કોકનું મન ઉપર, તો તમે કદી આગળ ના આવો, બરાબર?
આગળ ના.
તો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, good night, good night.
સાચી વાત. Good night. Light.